શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, વૈશાખ માસમાં શુક્લ પક્ષમાં આવતી એકાદશી તિથિને મોહિની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. એવું કહેવાય છે કે મોહિની એકાદશીનું વ્રત કરનાર વ્યક્તિ ભ્રમની ચુંગાલમાંથી મુક્ત થઈને મોક્ષની પ્રાપ્તિ કરે છે. એવું માનવામાં આવે છે કે આ એકાદશીનું વ્રત કરનારના અનેક જન્મોના પાપ નાશ પામે છે. આ વર્ષે મોહિની એકાદશીનું વ્રત આઠમી મેના રોજ રાખવામાં આવશે. આ વ્રત દરમિયાન ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા કરવામાં આવે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું મોહિની એકાદશીની વ્રતકથા વિશે. આપને આ વિડીયો કેવો લાગે તે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને આપને જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન આપ સુધી તુરંત જ પહોંચી શકે. ધન્યવાદ. જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે અમૃત મેળવવા માટે દેવતાઓ અને દાનવો વચ્ચે હરીફાઈ થઈ. શક્તિની દ્રષ્ટિએ દેવતાઓ કરતાં દાનવો વધુ શક્તિશાળી હતા. દેવતાઓ ઈચ્છવા છતાં પણ રાક્ષસોને હરાવી શક્યા ન હતા. બધા દેવતાઓની વિનંતી પર ભગવાન વિષ્ણુએ મોહિનીનું રૂપ ધારણ કર્યું. રાક્ષસોને તેમના ભ્રમના જાળમાં ફસાવ્યા અને તમામ અમૃત દેવોને પીવા માટે આપ્યા. આ સાથે તમામ દેવતાઓએ અમરત્વ પ્રાપ્ત કર્યું. આ જ કારણ છે કે આ એકાદશીને મોહિની એકાદશી કહેવામાં આવે છે. ચાલો મિત્રો, સાંભળીએ આપણે વૈશાખ માસના શુક્લ પક્ષની મોહિની એકાદશીની વ્રતકથા. યુધિષ્ઠિરે પૂછ્યું, જનાર્દન, વૈશાખ માસના શુક્લ પક્ષમાં કયા નામની એકાદશી હોય છે, તેનું શું ફળ હોય છે તથા તેના માટે કઈ વિધિ છે તે જણાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, મહારાજ, પૂર્વકાળમાં પરમ બુદ્ધિમાન શ્રી રામચંદ્રજીએ મહર્ષિ વશિષ્ઠને આ જ વાત પૂછી હતી, જેને આજે તમે મને પૂછી રહ્યા છો. શ્રીરામે કહ્યું, ભગવાન, જે સમસ્ત પાપોનો ક્ષય તથા સર્વ પ્રકારના દુઃખોનું નિવારણ કરનારું વ્રતોમાં ઉત્તમ વ્રત હોય તેને હું સાંભળવા માંગુ છું. ત્યારે વશિષ્ઠજી બોલ્યા, શ્રીરામ, તમે ઘણી ઉત્તમ વાત પૂછી છે. મનુષ્ય તમારું નામ લેવાથી જ બધા પાપોથી શુદ્ધ થઈ જાય છે.
તો પણ લોકોના ભલાની ઈચ્છાથી હું પવિત્રોમાં પવિત્ર ઉત્તમ વ્રતનું વર્ણન કરીશ. વૈશાખ માસના શુક્લ પક્ષમાં જે એકાદશી હોય છે તેનું નામ મોહિની છે. તે સર્વ પાપોને હરનારી અને ઉત્તમ છે. તેના વ્રતના પ્રભાવથી મનુષ્ય મોહજાળ તથા પાપ સમૂહથી છુટકારો મેળવી લે છે. સરસ્વતી નદીના રમણીય તટ પર ભદ્રાવતી નામની સુંદર નગરી છે. ત્યાં ધૃતિમાન નામના રાજા, જે ચંદ્રવંશમાં ઉત્પન્ન અને સત્ય પ્રતિજ્ઞ હતા, તે રાજ્ય કરતા હતા. એ જ નગરમાં એક વૈશ્ય રહેતો હતો, જે ધન ધાન્યથી પરિપૂર્ણ અને સમૃદ્ધિશાળી હતો. તેનું નામ હતું ધનપાલ. તે હંમેશા પુણ્ય કર્મોમાં જ મંડ્યો રહેતો હતો. બીજાઓને માટે પરબ, કૂવા, મઠ, બગીચા, તળાવ અને ઘર બનાવતો હતો. ભગવાન વિષ્ણુની ભક્તિમાં તેનો હાર્દિક અનુરાગ હતો. તે સદા શાંત રહેતો હતો. તેના પાંચ પુત્રો હતા: સુમના, ધૃતિમાન, મેઘાવી, સુકૃત તથા ધૃષ્ટબુદ્ધિ. ધૃષ્ટબુદ્ધિ પાંચમો હતો. તે કાયમ મોટા મોટા પાપોમાં જ લાગેલો રહેતો હતો. જુગાર વગેરે દુર્વ્યસનોમાં તેની ઘણી આસક્તિ હતી. તે વેશ્યાઓને મળવાને માટે લલચાતો હતો. તેની બુદ્ધિ ન તો દેવતાઓના પૂજનમાં લાગતી હતી અને ન પિતૃઓ તથા બ્રાહ્મણોના સત્કારમાં. તે દુષ્ટાત્મા અન્યાયના રસ્તે ચાલીને પિતાનું ધન બરબાદ કર્યા કરતો હતો. એક દિવસ તે વેશ્યાના ગળામાં હાથ નાખી ચોક પર ફરતો જોવામાં આવ્યો. ત્યારે પિતાએ તેને ઘરેથી કાઢી મૂક્યો તથા ભાઈઓએ પણ તેનો પરિત્યાગ કરી દીધો. હવે તે રાત દિવસ દુઃખ અને શોકમાં ડૂબેલો તથા કષ્ટ પર કષ્ટ વેઠતો રહીને આમ તેમ ભટકવા લાગ્યો. એક દિવસ કોઈ પુણ્યનો ઉદય થવાથી તે મહર્ષિ કૌંડિન્યના આશ્રમ પર જઈ પહોંચ્યો. વૈશાખનો મહિનો હતો. તપોધન કૌંડિન્ય ગંગાજીમાં સ્નાન કરીને આવ્યા હતા. ધૃષ્ટબુદ્ધિ શોકના ભારથી પીડિત થઈ મુનિવર કૌંડિન્યની પાસે ગયો અને હાથ જોડી સામે ઊભો રહી બોલ્યો, બ્રહ્મન, દ્વિજશ્રેષ્ઠ, મારા પર દયા કરીને કોઈ એવું વ્રત બતાવો જેના પુણ્યના પ્રભાવથી મારી મુક્તિ થાય.
કૌંડિન્ય બોલ્યા, વૈશાખના શુક્લ પક્ષમાં મોહિની નામે પ્રસિદ્ધ એકાદશીનું વ્રત કરો. મોહિનીનો ઉપવાસ કરવાથી પ્રાણીઓના અનેક જન્મોના કરેલા મેરુ પર્વત જેવા મહાપાપ પણ નષ્ટ થઈ જાય છે. વશિષ્ઠજી કહે છે, શ્રી રામચંદ્ર મુનિનું આ વચન સાંભળી ધૃષ્ટબુદ્ધિનું ચિત્ત પ્રસન્ન થઈ ગયું. તેણે કૌંડિન્યના ઉપદેશથી વિધિપૂર્વક મોહિની એકાદશીનું વ્રત કર્યું. નૃપશ્રેષ્ઠ, આ વ્રતને કરવાથી તે નિષ્પાપ થઈ ગયો અને દિવ્ય દેહ ધારણ કરી ગરુડ પર આરૂઢ થઈ સર્વ પ્રકારના ઉપદ્રવોથી રહિત શ્રી વિષ્ણુધામમાં ચાલ્યો ગયો. આ રીતે આ મોહિની એકાદશીનું વ્રત ઘણું ઉત્તમ છે. આને વાંચવા અને સાંભળવાથી સહસ્ત્ર ગોદાનનું ફળ મળે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળ્યું મોહિની એકાદશીની વ્રતકથા. મોહિની એકાદશીનું વ્રત રાખવાથી હિન્દુ ધર્મની માન્યતાઓ અનુસાર જે વ્યક્તિ આ દિવસે આ વ્રત રાખે છે તેને શાશ્વત પુણ્ય પ્રાપ્ત થાય છે. આ વ્રત રાખવાથી પાપોથી મુક્તિ મળે છે તથા બધા જ દુન્યવી સુખોનો આનંદ માણ્યા પછી વ્યક્તિ આખરે મુક્તિ પ્રાપ્ત કરે છે. હિન્દુ ધર્મમાં શરીર અને મનને સંતુલિત કરવા માટે વ્રત અને ઉપવાસના નિયમ બનાવ્યા છે. તમામ વ્રત અને ઉપવાસમાં સૌથી વધુ મહત્વ અગિયારસનું છે, જે મહિનામાં બે વાર આવે છે. આ મોહિની અગિયારસના ઉપવાસથી મોહનું બંધન નાશ પામે છે, તેથી તેને મોહિની એકાદશી કહેવાય છે. ભાવનાઓ અને મોહથી મુક્તિની ઈચ્છા રાખવા માટે પણ વૈશાખ મહિનાની એકાદશીનું વિશેષ મહત્વ છે. મોહિની એકાદશીના દિવસે શ્રી હરિના રામ સ્વરૂપની આરાધના કરવામાં આવે છે. વ્યક્તિની ચિંતાઓ અને મોહમાયાનો પ્રભાવ પણ આ વ્રત રાખવાથી ઓછો થઈ જાય છે. ઈશ્વરની કૃપાનો અનુભવ થવા માંડે છે. પાપ પ્રભાવ ઓછો થાય છે અને મન શુદ્ધ થાય છે. વ્યક્તિ દરેક પ્રકારની દુર્ઘટનાઓથી સુરક્ષિત રહે છે. આ અગિયારસ કરવાથી ગૌદાન કરવાનું પુણ્ય ફળ મળે છે. તો મિત્રો, આપને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં ઓમ નમો નારાયણ લખવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.